જિલ્લા મેલેરિયા અધિકારી શ્રી મહેસાણા ડોક્ટર શૈલેષભાઈ પટેલ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી વિસનગર ડોક્ટર આર ડી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આજથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેણપના વિસ્તારમાં આવતા ગામો જેવા કે દેણપ, ઉમતા, ખંડોસણ, રાજગઢ, કાજીયા, યાસના, છોગાળા અને મોહમ્મદપુરામાં વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ તારીખ એકવીસ સાત બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ સ્પેશિયલ હાઉસ ટુ હાઉસ સર્વેની શરૂઆત કરવામાં આવી. આ હાઉસ ટુ હાઉસ સર્વે અંતર્ગત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેણપના તમામ આરોગ્ય કર્મચારીઓ દ્વારા સઘન પોરાનાશક કામગીરી, તાવ, ઝાડા, ઉલટી વગેરે જેવા રોગો માટે સર્વેલન્સ કામગીરી કરવામાં આવી. ચોમાસાની ઋતુ દરમિયાન વિસ્તારમાં ઘરો ઉપર પડેલા ભંગાર, ટાયર, ટ્યુબ વગેરેનો નિકાલ કરાવવામાં આવ્યો તેમજ ખાડા ખાબોચિયા દૂર કરાવવામાં આવ્યા અને જ્યાં જ્યાં ખુલ્લા પાણીના પાત્રો જણાયા ત્યાં ટેમીફોસની દવા રેડીને પોરાનો નાશ કરવામાં આવ્યો. આ સર્વે દરમિયાન ગ્રામજનોને વાહકજન્ય રોગોનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તે માટે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું તથા આ સર્વે દરમિયાન શ્રી એસ એ પટેલ, સુપરવાઇઝર્સ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેણપ દ્વારા વિવિધ વિસ્તારોમાં ચાલતી સર્વે કામગીરીનું સઘન સુપરવિઝન કરવામાં આવેલ.